Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગાય ભેંસના તબેલામાં. તો મિત્રો, આજે આપણે એવો વિડીયો લઈને આવ્યા છીએ કે ગાયને કેવી રીતે દોવામાં આવે છે. તો મિત્રો, ગાય દોવાય તે વિડીયો તમને હું બતાવું, તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. વિડીયો જોવો એ પહેલાં મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને શેર કરજો મિત્રો, જેથી આપણને નવા નવા વિડીયા જોવા મળે. તો ચાલો, ગાયને કેવી રીતે દોવામાં આવે છે તે મિત્રો જોઈએ. વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, પહેલાં તો આ રીતે તેનું બચ્ચું ધવારવાનું હોય છે અને પછી આ રીતે પાછળ બે પગની પાછળ દોરડું બાંધવામાં આવે છે મિત્રો, કે તે લાત ના મારે અને લગાડે ના, તેને નોજણું કહેવાય છે મિત્રો. તો આ ભાઈ હવે ગાય દોવાની તૈયારી કરી રહ્યા છે મિત્રો, જોઈ લ્યો. અને સામે કાકા પણ ઊભા છે. હવે ગાય દોવાની શરૂઆત થાય છે. તો મિત્રો, આ રીતના પહેલાં તો ચોખ્ખા પાણીથી આંચળ ધોવામાં આવે છે મિત્રો, કારણ કે ગાય કે ભેંસ તબેલાની નીચે બેસેલું હોય તો માટી ગયેલી હોય, ચોટેલી ના હોય. તો હવે ગાય દોવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો, જોઈ લ્યો. આ રીતે ગાય દોવાય છે. આ રીતે ગાય દોવામાં આવે છે મિત્રો. નીચે ડોલ પડી છે અને આ ભાઈ ધીમે ધીમે ગાય દોઈ રહ્યા છે. આ ગાય ઊભી છે મિત્રો, અને સામે બીજા પણ પશુ ઊભા છે. તો આ રીતે ગાય દોવામાં આવે છે મિત્રો.
મિત્રો, ગાય દોવામાં ખૂબ જ ધ્યાન રાખવું પડે છે, કારણ કે નીચે બેસી અને ડોલની સંભાળ રાખવાની હોય છે મિત્રો, કારણ કે ગાય સીધી હોય તો ચાલે મિત્રો, ઉપર પડે તો લગાડે, તેની ખાસ કાળજી રાખવાની હોય છે મિત્રો. અને પછી આ રીતે પગ ઉપાડતી હોય છે મિત્રો, તેની ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આ રીતે ગાય દોવાય છે મિત્રો, ધીમે ધીમે દોવાઈ રહી છે. અહીંથી પછી દૂધ મંડળીમાં દૂધ ભરાવા માટે જશે મિત્રો, કારણ કે દૂધ ખાવું પણ સહેલું નથી મિત્રો, કે પહેલાં તો ઘાસચારો નાખવો પડે છે, પછી ખાણ નીરવું પડે છે અને દોવું સહેલું નથી મિત્રો, કારણ કે
9 મહિનાની વ્યાજ છે તો 2.5 3 લીટર જેવું કાઢે.
ઘણી મુસીબત પછી આપણને દૂધ મળે છે મિત્રો. તો હવે આ ગાય દોવાઈ ગઈ છે મિત્રો, અને હવે બીજી ગાયોને દોવાની તૈયારીમાં છે. તો આ ભાઈ ઊભા તે પશુપાલનનો કામ કરે છે. તમને કેવું મળે છે દૂધમાં?
દૂધમાં સારું મળે, તાજા વ્યવહાર હોય એટલા ઘડી તો સારું, પછી અથવા તૈયાર થાય ફેર પાછી હોય.
હા હા હા, તો હાલમાં તમારે દૂધ કેટલું જાતું હોય છે?
હાલ દૂધ જાય છે ગાયનું 15 લીટર જેવું જાય થાય અને ભેંસનું થાય છે 7-8 લીટર જેવું.
હા, 7-8 લીટર જેવું. મહિને તમારે કેટલા પૈસા આવતા હશે?
મહિના કોને ભેંસોનો આવે લગભગ 8-9 હજાર રૂપિયા અને ગાયના આવે લગભગ 15,000 રૂપિયા.
હા, તો હાલમાં તમારી પાસે કેટલી ગાયોની ભેંસો છે?
ભેંસો છે લગભગ 4 ભેંસો છે અને 6-7 ગાયું છે.
હા હા, 4 ભેંસો અને 6-7 ગાયો, એમાંથી અડધા દોવા જતા હશે બરોબર.
હા હા, તો દવા છે.
તો મિત્રો, આમ જોવા જઈએ તો અડધા દોવા દેતા હોય અને અડધા ખોંટે ઊભા ઊભા મફતની ઘાસચારો ખાતા હોય છે.
એ ગાયને બીજદાન કરાયેલું છે.
અને આ ગાયે હમણાં દોઈ તેને બીજદાન કરાયેલું છે. પેલી બાજુ ભેંસો ઊભી છે અને સામે પેલી બાજુ પણ ગાય અને બીજી ભેંસો ઊભી છે.
ગાય.
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો, અહીંયા પૂરો કરીએ. જય માતાજી.